સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આવેલી શ્રીમતી એમસી દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં વિદ્યાર્થીનીઓ દ્વારા ઉપસ્થિત ગુરુજીઓને કુમકુમ તિલક કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત ગુરુજીઓ દ્વારા વિદ્યાર્થીઓને ગુરુ કોને કહેવાય, જીવનમાં ગુરુનું શું મહત્વ રહેલું છે, તેના અનેક દ્રષ્ટાંતો તેમજ પંક્તિઓથી ગુરુની ભૂમિકા અને શિષ્યની ફરજ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આચાર્ય શ્રી ડૉક્ટર કામેશ્વર આર પ્રસાદ, ડૉક્ટર ગણેશભાઈ નિસરતા, શ્રી દિનેશભાઈ પટેલ, ડૉક્ટર કાંતિભાઈ પ્રજાપતિ, શ્રી આર એ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.